નમસ્કાર khedut મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો મોરબી બે હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો ચોવીસ, સમી ત્રણ હજાર છસોથી ત્રણ હજાર આઠસો પચાસ, ધાંગધ્રા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર આઠસો નેવું, જામજોધપુર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો એકાશી, રાપર ત્રણ હજાર નવસો પચીસથી ત્રણ હજાર નવસો પચીસ, રાજકોટ ત્રણ હજાર ચારસો સાઠથી ચાર હજાર ત્રણસો એક, જેતપુર ત્રણ હજાર બસોથી ચાર હજાર એકાવન, ભચાઉ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર છસો એકોતેર, વારાહી ત્રણ હજાર છસો એકથી ત્રણ હજાર નવસો સાઠ, અમરેલી એક હજાર આઠસો પંચોતેરથી ચાર હજાર પચાસ, સાવરકુંડલા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો, હળવદ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર અગિયાર, જામખંભાળિયા ત્રણ હજાર એકસો એકાવનથી ત્રણ હજાર સાતસો પિસ્તાલીસ, ધાનેરા ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર આઠસો પચાસ, ઢીમા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર ચારસો એકોતેર, નેનાવા ત્રણ હજાર બસો પંદરથી ચાર હજાર છ, બેચરાજી ત્રણ હજાર આઠસો એકોતેરથી ત્રણ હજાર આઠસો એકોતેર, દિયોદર ત્રણ હજાર પાંચસો બાવનથી ત્રણ હજાર સાતસો પચાસ, વાવ ત્રણ હજાર ચારસો એકથી છ હજાર એકસો એકસઠ, પાટણ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર છસો અગિયાર, જુનાગઢ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર છસો નેવું, મહુવા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો ત્રીસ, હારીજ ત્રણ હજાર છસો પચાસથી ત્રણ હજાર નવસો સોળ, થરાદ ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો, થરા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પચીસ, પિલોડા ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો એકાશી, જસદણ ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર પચીસ, વાંકાનેર ત્રણ હજાર બસો એકાશીથી ત્રણ હજાર નવસો બાર, જામનગર બે હજાર નવસોથી ચાર હજાર પાંચ, ગોંડલ ત્રણ હજાર બસો સોતેરથી ચાર હજાર ત્રણસો એકવીસ, બાબરા ત્રણ હજાર બસો પચીસથી ત્રણ હજાર પાંચસો પંચોતેર, પાટડી ત્રણ હજાર છસોથી ચાર હજાર, કડી બે હજાર નવસો એકાણુંથી ત્રણ હજાર, બોટાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો સિત્તેર, રાધનપુર ત્રણ હજાર ત્રણસો ચાલીસથી ચાર હજાર બસો, ઊંઝા ત્રણ હજાર ત્રણસો સિત્તેરથી ચાર હજાર પાંચસો એક, માંડલ ચાર હજાર ચારસો એકથી ત્રણ હજાર સાતસો એક. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.